તરાવ ભર્યો તરાવ. ગોળી નાખ્યો આથી છાંટા આવતા હતા. મિત્રો, વરસાદ આવી ગયો. આમાં ગારો હોય ને તો આગળ. હા, જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા ફરી એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છે મમ્મી, મજામાં ને?
હોપ મજામાં. વરસાદ વરસે ને ભારી મજા હે ને મગ લગભગ તા કોટા કાઠી હે. વરસે તો હું કોઈ ના કહેવાય, આપણે નાખી દે રે ભાઈ કઈ.
એ વાત સાચી છે.
હે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જ હો. કે વરસાદ હવે ના આવે ને તો સારું, નકર નુકસાની તો પૂરેપૂરી જ છે અમારે. ઊભા મગ હે ને ઉગવાના હે, ડબલ મોહમાં આવી.
અને આજ આમાં ગારો હોય ને તો આગળ.
અને હમણાં વિડીયો ના આવતા એનું કારણ હે કે ફોનમાં ચાર્જિંગ હતું નહીં, લાઇટ ના અમારે હે ને લોચા બહુ હે, એટલે વિડીયો ના આવતા. પવન કેવી મસ્તીની થઈ ગઈ.
હા
મારે જાઉં ભૂકાની ભારી બાંધવા, તો હાલો હું જાઉં.
જે મિત્રો, આપણા મગ હે ને પાકી ગયા હે અને જે આમ હે ને વરસાદ હે બરાબર, હજી મગ ઉગ્યા નથી, પણ જો વરસાદ આવશે ને તો મગ હવે ઉગી જાય બરાબર. મગ પાકી ગયા, વાઢવા જ છે, પણ જે આ વરસાદ હે ને એને વાઢવા નથી દેતો બરાબર. હવે આ ઉગી જાય જો થોડાક બીજો વાઢવા નહીં દે તો, અને વાઢવા જો હોય ભલે આવે ને ઉગી જાય ગાઈસને જામ ગાજી જ છે. મિત્રો, વરસાદ આવી ગયો જી કે જો ટાણા ખંભાળિયામાં ફૂલ હતો, અહીંયા છાંટા હે, બહુ એવું નથી. જો જીકે મગ ઊભા ને જીકે.
હે ને કાલે જો અહીં દાંતી આવી હતી, જો આવી રીતના કંઈક વાયેલી છે.
હા, ખાલી આપણે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવવા હતું આવી હતી એમાં, ખાલી ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવી હતી ને એટલે મારે ખાલી દાંતી આવી હતી આમાં. એટલે આમ જો બે એટલું મેં હોય, બે એટલું જીને ભાઈ હોય તો અડધું હાલી ગયું.
આ રીતે ઓલી ભલે લાઈનો છે ને એ બધી આપણે સાઈડમાં કરવાની છે, કારણ કે એમાં રા પાકવાની છે.
કેમ કે મેરા પાકવાની બરાબર, આપણે
આમ જો પપ્પા મોટર ઉપાડે.
ભેગા આવે છે, કાંઈ નવીન નવીન નથી આવતા. વાહી વ્લોગ આવે વાહી.
જો વરસાદ અમારો તો હે ને વારો લઈ જ લઈએ ગમે ત્યાંથી. જો પવન પણ ભેગો છે.
આ બાજુ પણ છે જો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હો. તો આપણે તો વરસાદ કાયમ આવી જાય, જાણે ચોમાસું ના હોય એ જ રીતે વરસાદ કાયમ આવે છે. કાયમ બપોર પછી એવો તડકો, બપોર સુધી તડકો પડે ને જરાય વાવડો નથી. અને પછી બપોર પછી કાયમ વરસાદ આવે. ચોમાસું હે કે શું છે, કેટલા દીની આગાહી હે કંઈ ખબર નથી પડતી. અમારે મગ વાઢવા, મગ હાવ ત્યારે તૈયાર છે, પણ હવે આ વરસાદ જાય તો વઢાય. બધી નુકસાની જ છે ખરેખર. ભૂકાની તો ઢકાઈ ગયા, પણ આ તલ મગ વાળાને અટાણે હેરાન છે.
કે મમ્મી?
આપણે એમ હતું કે વરસાદ આવીએ કે આપણે ગોતી જઈએ છે. તો મિત્રો, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા જાજો અને કોમેન્ટમાં જરૂર કહેજો તમારો વરસાદ છે કે નથી. અમારો વારો તો કાયમ લઈએ છે. કાજી તમારો હોય તો.
મિત્રો, વરસાદ આવી ગયો ફૂલે ફૂલ, બરાબર. કોલવામાં બધે એમ જો ફૂલ જેકેટ અને પવન ફૂલ હે. જા રહ્યો. અને જો પાણી ઉડતા જાય હવે જો. તો મિત્રો, વરસાદ આગળ ગયો હે અને 1.5-2 કલાક હે ને એક જ ધારો હોય ને ચાલુ હતો વરસાદ. અને જો અજની કને ખેતરમાં પાણી ભરાઈ ગયું, તમને બતાવું. હા, તળાવ ભરાણું, તળાવ, તળાવ. જ્યાં હમણાં ગયો એમ દેખાતો હોય તમને. વાં જો કાળું ડુવાણ થયું, બરાબર, એમનો ગયો હે. વીજ બહુ થતી નથી, પણ પવન હતો અને વરસાદ હતો, વરસાદ બહુ હતો. જોઈ લ્યો, તળાવ ભર્યું ને તળાવ જોઈ લ્યો. અમારામાં ઓછું હોય, કેમ કે અન્ય કન કાઢીઓ હોય ને, હવે એમાં શું હોય, પાણા આડા આવી ગયા હોય કે પાણી જાતું નથી. બતાવું તમને, ચાલો ત્યાં જઈને. મિત્રો, હા ચડી ગયો, દોડીને આવ્યો, આંધી છાંટા આવતા હતા. તળાવ ભર્યું, તળાવ જોતા. હા ચડી ગયો. જો, અહીં સુધી ભર્યું મિત્રો. ઓહો, તળાવ હે, તળાવ જોતા હો. મિત્રો, આપણે આવી ગયા કાઢીએ, જોઈ લ્યો. કેમ જાય પાણી એ સેલામાં આવ જો આખું ભરાઈને જાય. તળાવ ભર્યું, તળાવ.
હજી તો આમથી આવે જો, પાણી પાણી કરી દીધો.